હા, મારી મની શોખમ ભાઈ, આ હગન ઘેર જવું પડશે મારે તો. પેલા મેઠુજી રહ્યા ને એવાના ઘેર જવું. ઘણા દાડાથી અમે જ્યો નહીં તો કઈ નહીં અરે ફોન કર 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 કે ડાયાજી આવો કે આવો કે કોક દાડો તો કે આવો કે કો આપું તો સર, પણ ટાઈમ મળતો આ જ હવે ટાઈમ મળે છે. હો વધો નહીં હવે આપણો તો એરંડા બેરંડા બધું પડી દીધું છે તો બધું કોમ પટાઈ ન તો હેડે. પણ એકલો જાવ એટલે કોઈ મજા આવે એવી નહીં. ના તો પેલા સોમભાઈને લઈ જવા પડશે, તો એ આપણા ખાસ ભાઈ બનશે ને એટલે બાબુ આપણો વધુ તો નહીં આવે, એ આવશે જ આપણા અંગાથી. ના તો સોમભાઈ નીકળી જવા દે મને. એને ઓયકણ જ ભાઈ એરંડોમાં જ કોક કરતા છે કોમ જ, બીજા તો જો એરા હતા નહીં તો આપણને ખબર. આ વરંડામાં બંડામાં ચાલ ચોળ્યા ઉભા આવ્યો ને તો ખતરનાક ચોરી ના જાય છે ને. ના આવા ભૂંડે ના આવા રોજે આવું જ જો ને આપણને બીજું કોઈ જોવો જ ના હો. તો ભાઈ
હા,
શું કરો લે?
આ ભંઠિયા ના વર્ગ જોજો.
આ પઠિયા મઠિયા બધું ગોદાઈ નાખતા હોત તાણ.
આ ચૂંટતો હતો તો ભંઠિયા ચૂંટતો હતો.
હા,
ઓ
એરંડો પાડે ઉધી કરાવી દીધી નહીં?
ઓ ના બગલામાં પોક જેવા તને ચો હેડે
હા, બહાર જવાનું છે આપણો આજે.
બા જીયા હોય એમાં તો બહાર જવું, એમાં તો હું
તાણ ના, પણ મને એકલા કંટાળો આવે એના કરતા આપણે બે જણા વાતો કરતા આપણે બે જણા જઈએ ગોહેડો તમે અંગાથી.
તે કોક ના લઈ જાય એમાં તો હું
ના ના, તમારે લઈ જવાના હું,
અહીં ચોખવટ કરો તાન.
તમે આવો ને અંગાથી એટલે મારે જોવું ના પડે એમ ક્યાં મતલબ.
આપણ તમે કે બહાર જવા બહાર જવા એમ કહો એટલે મન ચો કીધું તમે પછી કીધું.
પણ હા, પછી તમે એવું કીધું કે ચો હેડે બગલામાં પોખ થઈ, પણ ના કીધું કે બહાર જવાનું છે.
હા લેડો તે જવું લેડો.
તા એરંડા તો હવે પાવાનું તો નહીં ને.
એરંડા જ નહીં પાવાના. કાલ પેલો કલ્ટી વાળો આવ્યો તો ચેરા કરવા પેલી બાજુ બાકી હતા ને થોડા, તે બાજુ ચેરા કરાવી દીધા ને આ બાજુ કહું આ બાજુ તો કરી દીધા હતા વરસાદ મોરી મોરી.
હા હા હા, બરાબર.
પેલી બાજુ વરસાદ આવે એટલે પછી નતા કર્યા ચેરા, તે પડી મેલ્યા હતા અધૂરા હતા.
હા,
તે હીરા કરે જ દે ચેરા ને ટટકરી વાળો જો ઘેર તે મૂકો હવે તાણ મુએ જવું રાગે રાગે ઘેર
ના બરોબર. તો આપા નહીં પંદર દાડા સિવાય ઘેર એટલે કહું તમે તાણ એ કામ પડી રહેવાનું છે આપણે મેઠાજી ઘેર.
એવું. હા તે લેવડો હતા ને પેલા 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 ભંડિયા વાળો કે ભંડિયા
બાબા ધોતી બાબુ નવું પહેરીને આવ્યો એટલે પંટ્યા મંટ્યા તો.
ઓ બા પેલા હગું ઓળખશી નહીં પા ભંડિયા અમને પા.
હા હા, એ તમારી સાચી વાત છો.
ઓ તમે હું જ અધર અધર ભરાઈને ફરું ને તું કયો
હા હા, આ બધું ગોળાઈ દે પણ આમ રસ્તો સારો કરાવો તો ના સારું. તમે
તો કલ્ટી મરા કીધું, કલ્ટી વાળો આવ્યો નહીં.
આવડો મોટો દરવાજો કરી મેં લેવાના, આટલી સાફ નહીં કરે રોજ નીકળવાનું આપણે.
એટલે કલ્ટી વાળાને કીધું છે પેલી ટેટકરી વાળો આવ્યો તો પણ ટેટકરી વાળાને તો પાલો ચેરા કરવાનું તું તે કશું એને ના કહી દી.
હા લડો થાય હેડજો તમે ઉતર કરી.
આ બધું દિમાગ રાખવાનો
એટલે ભૂલી ગયો યાર.
ભૂલી ગયા બા.
તાન
આવું ને આવું તમે તો કરતા હશો. બોલો,
આ તો ભૂલી જવાય યાર.
આમાં ભૂંડીઓ આવશે, રોજડાએ આવશે, માણસો આવશે મોય. આ તાળું તો લાયા નહીં હોય.
લે તાળું નહીં, તાળું કરવું આપણે. આપણે રોજ હજી આપવાનું, તાળું કરવું.
હા લેડો તાર. હા રેડો, પંદર નડે મનસા આપડે.
તો પંદર દાડે આવશું.
હા રેડો.
હવે તમારા હગાનું નહીં,
ઓ આ બધું મારા હગાનું જ છે જો ખાલી
બહુ અમીર લાગ્યું હો તમારા હગો.
જબરજસ્ત. આ તો તો ખરા ફેક્ટરી બેક્ટરી નાખ્યું છે, નાખીને ડમરની ફેક્ટરી નાખ્યું હોય ને તાણ
એવું બહુ તો અમીર તો લાગ્યું હો બહુ.
બહુ એટલે બહુ જ અમીરી તાણ.
હમ તો દેખાતા જ નહીં યાર, આગળ તો દેખાણા નહીં યાર.
એ તો પાછળ ઊંઘ્યા હોય.
એવું હોય પાછળ ઊંઝા હોય
હા, પાછળ લાગે ગમે ફરતા હોય. હા ના હોય વાંધો.
પેલું હોય ને પીપળું
એ તો પોણી ટોકાનું છે, આપણને ખબર હોય.
એવું
શું કેવું,
ના બોર હોય કોણ લે બનાવ્યું એની પાસે
પોણીનું હશે કઉ છું.
બોલ નહીં.
બો નહીં ને, એ તો ગમે જે હોય તાન.
એ ભેંસને શીલો,
હા શીલો હોય જે હોય.
એ શીલો ના પોણી પીને ચકલી યાર એમ
હા જો નાવા ધોવાનું જોઈએ, મોટું ચોકડી બનાવી તું જો.
ઊંઘ આવે એ મસ્ત હો ભાઈ.
હા એ તમે કઈ સાચી હતો જો દેખાતા નહીં જો ગેસ ગઈ હે.
ટૂંકો પાડો તો તમારા હગાની યાર.
લે મેઠાજી, ઓ મેઠાજી,
આ અરે
એ હું કરો હો,
ઓ આ અરે તમે આગા આવો
હું કરો એ બધું તમે તાણ હું આવો
આવો બેહો.
બે બે
તમે આ બાજુ ભૂલા પડ્યા.
તમે કઈના ફોન કરી કે કે કરતા કે આવતા નહીં આવતા નહીં. આજ નવરા પડે એટલે હું કુદન જવા દે ને તાણ હવે ઈકણ
ને હું કહું આ ખાટલો કેમ ફાટી પડ્યો?
હા, ફાટી પડ્યો હોય તો
હા જોવો કહું બેહાયું જ નહીં.
લ્યો, ઓબલા ખાવા ચડ્યો તો ઓબલા ઉપર ખાતા હોય
આવડા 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 હું નહીં ખાતો. લે મળે
સંગ ગળે મધ
પકવીને ગયા હતા તો ખાટે ટાઈલ લાગી છે.
મને તો નહીં ભાવતું એવું
પાણી પાણી પીવું હો, બે ચક્કર લે આવ, પી લ્યો.
હો ને તાણ
તો ચક્કર લે કોણ પીવા?
આ લોટો ઘરમાં પડ્યો છે.
એવું તો હતો ને, અમારે પીવું તો અમે પીને જ આવ્યા છીએ રસ્તામાં.
તમારે તો આગા મજા આવે ને.
અમારે મજામાં જ છે.
આરા કોણ કહું
સોમભાઈ અમારે.
બાજુમથી
હા
હોવ
તે ચા બાનો ઓર્ડર આલું ના આવે તો.
હાલો તે
હા તો બે હો.
એ હા હા
ચા મેલવા છે ચા
ચા મેળવા છે, પણ તમે ચપ્પલ તો કાઢો. ઈ હજાર ઘોડા જેમ થઈને બેસી ગયા હોય તે.
ચપ્પલ નતો કાઢે, ભૂલી ગયો છું તાન.
તમે શું ભાઈ મારી આબરૂ કાઢશો હો.
અરે આગળ કહું હું હું કહું કહું સો રૂપિયા પડે તો આલો કહું.
હા એવું આલજો શું ભાઈ સો રૂપિયા મારા જોડે છૂટા નહીં દી.
આવું હો ખોડ નહીં, ડબ્બા બધા ખાલી પડ્યા.
એવું છે? ના બરોબર,
લાવ લાવ હોજ છે
હાલો જ ફટાફટ કરો તમે શું ભાઈ આવું.
તાન યાર.
આ તો ભૂલી ગયો, મુકો પાંચસો નહીં આવી કું.
હું હું આવું હો.
હા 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 વધો નહીં જો.
હા
ગલ્લો અરે કોઈ નાખો નહીં,
હા હા કેવા હવે અમારા કયો
જબર ને હાલ હોવા લઈ ગયા.
એ તો હાલવા તો પડે જ ને,
તો મારું ગુજુ તમે ખાલી કરાવજો મને એવું લાગે.
ના કરાય એમ તો નહીં. હું અંગાથી આવ્યો તમારા.
આ તો ખાલી તમે કરાવી દે તો ગુજુભાઈ કોણ હાલશે મને પૈસા કયો?
અલે એમાં જોડે મોટી ફેક્ટરી તમે જોઈ તો હશે ને.
ફેક્ટરી તો જોઈએ પણ કોઈ ઊંઘવાની મજા આવે એવી હો, પણ
હા હવે કેવું જાવ ને બપોરે ઉનાળામાં ના જોવું જ ના પડે.
તો મજા આવે નહીં.
લાવી દીધું.
લાવી દીધું?
ઓહો
હા વધુ નહીં,
એ ચા વધારે નાખજો.
એ તો કેવું નહીં પડે તમારે.
ઓહો ઓહો ચા ન હું
ઓવા
ચા નહીં કહું, પચાસ રૂપિયા આલો છૂટા.
છૂટે તો
હાલો તમે પાને રહ્યા
મારા જોડે નહીં શું ભાઈ. હાલો તમે ફરી તો હિસાબ કરીએ છીએ.
નહીં, મારા પાન તો થઈ રહ્યા.
હાલો લઈને આયા છો ને પા.
હવે મારું જ ગુજુ ખાલી કરાવજો.
હાલો પચાસ રૂપિયા પાછા લાવજો પા,
હોભળો
હા
હું નહીં
ચા નહીં યાર, કોળો અને દૂધની ઠેલી એ પચાસ વાળી લાવી દઉં ને તો પૂરું.
હા તે હું કહું દસ રૂપિયા ચાલ આવજો ને એક દસ વાર દૂધની થેલી એસી રૂપિયા પાછા.
મને કબીર એ ના આ તો કશો વાંધો નહીં.
ઓ ભાઈ એસી રૂપિયા ભૂલો ના,
એ હા હું કહું ભરતા ના દે હાથે બધું જોતો જ જઉં.
જોઈને જો.
આ હરિયો કરીએ મારે હરિયો કરવી પડે ના કદી.
ઓ બા
જલ્દી હેડજો પા.
અરે હાલ જ
એ ખાવાનું બાવાનું આયોજન બનાવવા દે સારું. શીરો મગ ને
અરે
ઓ એવું
કોટા ને લફાક લફાક ખોય એવા.
જબર કર્યું છે ભાઈ.
શીરો મગ ને એવું બનાવ બનાવવાનું કહેજો બા યાર. હું તો યાર હવા નાસ્તો બાસ્તો નહીં કર્યો યાર.
ના ના તમારે જોવું નહીં પડે.
એ આ સો રૂપિયા ચાલે એવું નહીં.
તાર
તે
ઘરમાં મરચું એ નહીં કે હળદર નહીં કે તેલે નહીં કે લહાણે નહીં કે શાક કરવા શાકભાજી એ નહીં કે કાળા મરી એ નહીં કે આદુ એ નહીં આ ચામાં નાખવા.
તાર હું રાખો
હું રાખો તાર તમે.
આમાં તમે અચાનક આવી ગયા કે યાર શું કરવાનું કયો? ના
અમે અમે ના આવ્યા હોય તો તમે એવું કરજો કોઈ
બપોરે તો દોડ દોડ લઈ આવો ગલ્લે જઈને.
હવ જલંધર લઈ આવો.
હોય તો આલો કહું યાર, બે હજાર બે હજાર હોય તો આલો કહું, બધા નહીં લેવા.
કેટલા લેવા ભાઈ? હાલજો થોડા, હેડજો.
કેટલા આલુ?
બે હજાર હાલો ને.
હા હગો અમારે બેઠા આલી દે એમ તો
તાણ હું નહીં બેઠો.
આલી દે.
તો ગુજુ મારું ખાલી થાય એવું લાગી રહ્યું મને આજ તો.
લાવ ચાલશે ગણવા નહીં.
હા કો પાંચ હજાર
અરે પોત તો પોત તાર અમારે ડાયો નહીં બેઠા યાર.
તાણ
એક
હજાર
પાંચસો જ જુઓ
પાંચસો જ છે, એ ભૂલી ગયો છું તાન.
તા હું
આ પંદરસો પંદરસો તે
હજાર
હું તમે પંદરસો ને કરી આવો આ દો પટેલ લઈ
કેટલા થયા?
હજાર હજાર.
સત્તરસો થયા. બસો લઈ જાય મોરી.
હા એમ તો હજાર તો સત્તરસો હેલો ને
સત્તરસો ના રહ્યા બાવીસો.
એ તો અમારે હગો હાલ દે.
તો હું હાલ દઉં છું, પણ તમે એવું કયા ચિંતા કરો છો પણ.
તો મારા ઘણા પડે.
આ હું કહું કે ઠંડુ બંડુ પીવું તમારે
હા સડા પૈસા આલે બધું લેતા આવજો ને તાણ.
એક પાંચસો ની આલજો ખાલી, બધું આવી જાય મારે યાર. અડધારે નહીં એવું બધું લાવવું પડે કે યાર, કિલો અડધર લાવી દઉં ને તો ચાલી રે હમણાં મારે.
બાપા, કોણ મહેમાન આવ્યું?
હા આ કશો તો નહીં, એ તો અમાર અરે યાર લેજો પકડજો પાછા લ્યો.
સત્યાવીસો સત્યાવીસો બોલો ના. લા લા લા
અરે યાર ઘણા ઘણા
અરે
કોણ હા?
કરું
હવે હાલો સોમભાઈ, તમે હું એક તો
તાની યાર ઘણા ઘણા કરી આવતું ના ચાલે.
સત્યાવીસો.
કોણ હા?
લે તું આપા હગો અરે
હા
હા લે ગમમાં જઈને બધું હટાયનું લેતા આવીએ હાલ જ ને.
હાલ હા, કોણ એમ તો કયો?
આપા અરે હગો છે યાર, મારે જૂના જોણી તારે છે.
એવું છે?
ઓવ
હું લાવવાનું અટાણું
એ આપ હવે હટાયનું લેતા આવીએ ને.
અત્યારે હાલ લઈને આવજો.
ઓવો હાલ જ લેતા
તો કશું પડી જ નહીં.
ફૂંચી ખાવા ઢેખાડાય નહીં મોય,
હા, હું લઈને આવું તને ગમે.
કશું વાંધો નહીં જા.
બેસજો બંધ
બેહો. હું ભાર્યા કરતા ને જેમ તમે તમે શીલો પૂર્યો હોય ને તા
આમાં યાર તમે આયા કે ઊભું તો રહેવું પડે કે અળા ઢોરના જીમ.
હોભળો કે આ ફેક્ટરી આવડી મોટી લઈને બેઠા હો.
હા જો ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
આ બધા આ બધા
હું કહું છોકરો જો ને ઠંડુ ઠંડુ મંગાવ તો ભૂલી જ ગયો.
એ
ના તો લાવો સો રૂપિયા પડે લેતા હું દોડ દોડ જઈને.
એ છોકરાને ફોન કરો લાવશે એમ.
પણ હું ચોકમ ફોન રાખું,
એ તો પછી આવે એટલે પાછો મોકલજો.
પણ અમે એનો પૈસા ગમે જોઈએ ને વાપરીને જ આવશે બીજા બધે કશું વધારે
એ ઠંડુ નહીં, ઠંડુ નહીં પીવું ચાલશે એમ.
નહીં પીવું રહ્યા દેજો ઠંડુ.
પછી કહેતા ને નતું પીવડાયું.
હા નહીં નહીં પીવું જ નહીં, અમારા પૈસા ને અમારા પૈસા પીવાનું ઠંડુ.
હા ના ના નહીં પીવો, નહીં કીએ અમે. બેહો
અરે એવું ના હોય યાર, આખો આયસા રે આયસા ઠંડોનો મંગાવી દો ચો ખબર.
હા
આ મારા ભાઈબંધ એવો છે યાર.
હા તે મંગા હા તો મંગાવી દે જોવું મુદાન.
લાખ સો રૂપિયા.
સો રૂપિયા જ નહીં
બેહો ને તમે,
અરે આ બેઠો એવું.
ઠંડુ નહીં પીવું અમારે.
ને. હું હું કહેતો હતો ખબર, તમારા ફેક્ટરી તય હોય રહ્યો તે તમારો પગાર કેટલો?
હા ઓવા પગાર તો વધારે નહીં, પચાસ હજાર
તે પગાર નહીં થયો કોણ
પગાર તો થયો તો હવારો
તે તો જ્યાં
પતી ગયા.
પટી ગયા.
હવ
તમે તાણ અમારે બોળું કરવા બેઠા હો તમે.
હવામાં મારા શું થયું ખબર હે?
બે હવારો હું થયું ખબર?
હે હા,
બે ત્રણ કિલો હોનું પેલ બાજુ પડ્યું હતું ને.
રસ્તામાં પડી તું?
ઓવો ઓવો,
હવે રસ્તામાં ચાલતું છે તમારું હોનું.
આખી વાત તો હોભળો હોભળો.
કયો કે તે?
હોનું પડ્યું તું તે હું તો જ્યો હોયથી શેતમ જતો હતો અને કીધું આ બે ત્રણ કિલો હોનાની ઈંટો પડી રહી હતી ને, તે કહું લઈને તને લઈને વેચી આવું બજારમાં જઈને.
હા
તે પચાસ હજાર પડ્યા હતા પોહાણ તો.
તે
અને અત્યારે તો ભાવ હોનાના ચેવા તોડી નાખે એવા.
ઓ તે
તો કીધું લઈને જઈને વેચી આવું.
તે
અત્યારે અત્યારે આપણું હોનું કરવું એટલા પૈસા આવું કોમમાં આવું. તે કીધું હા
હોભળો કે પેલી ઈટન થપ્પો માર્યો એ રીત નહીં હોનાની.
એ નહીં હોનું હોનું. તે હું તો બજારમાં લઈને ગયો અને એટલો કમ્પ્લીટ એટલો પહોંચ્યો અને આ આવડું આ આટલું બધું સુરકેશ જડ્યું.
હા
પૈસાનું ઈટો આલી કે પૈસા ચાલે કે ત્યાં આવડું મોટું આલ્યું.
હા તે
અને હું તો એથી લઈને બારે બાર નીકળ્યો અને એ જેટલા જ જડી હતી ને ઈટો એટલા આવ્યો એટલા આવ્યો. થયું છે
અમારું અમાનું ખબર,
અમને ખબર, તમને ખબર હોય.
શું થયું છે?
અમાનું ખબર પણ તે કૂતરું કૂતરું લઈ ગયું પૈસા
કૂતરું હે પડ્યું. હું આટલો ડૂચો પડ્યો ને એવું જ સપનું આખું સપનું બગાડ્યું કૂતરાએ.
હમ સપનામાં કેતા નહીં ના હોય, હું તો હકીકતમાં સમજ્યો છું. હું યાર તમે
અરે મારી માની જોખમ ભાઈ છે આખા સપનાની પથારી ફેરવી જાય છે. આ હું તો હવારમાં ગયો ને શું થયું છે
હા
એ ઢેખાડા દળે છે
ઓ
દેખાય નથી યાર.
દાન.
આ એ માટીની ઈંટો બે પડી રહી હતી.
એટલે મેં કીધું ને કીધું જ ખરું, બે થપ્પો મારે એટલે હોનાની જ લાગે મને તો.
હા હું તો ચો સપનો જોતો હતો, સપના મેં સપનો કયા બલૂનો હોભળો કે એમ નહીં કહું બલૂનમાં બેસ્યો તે બલૂનમાં બેસ્યો આમ કહું યાર પેલા બમ્પ બમ્પ બધા તોડાઈ દઉં ઉપર.
ના ના બરાબર, તમે તો જબરદસ્ત છો. કોકને ભિખારી કરવા બેઠા. હા
ને હોભળો કે પેલી બા બલૂન ઉતાર તો તમારું હતું?
હા હા જોઈ જોયું કે નહીં હગાઈ જોયું એ રહ્યું આપણું પોતે જ. આમાં હાલ પેલો જ્યો ને તે લઈને આવશે પાછો.
હું તમારું પૂંછડું હોય બલૂન તમારું તાણ એ માટીને ઢગલા હે કે બલૂન ઈકણ ઉતર્યું
ચમ એ તો હાલ પેલો છોકરો ના ગયો એનો ગામમાં હટાણું લેવા ગયો છે.
બલૂન લઈને.
હમ
જુઠ્ઠું બોલજો નહીં ખોટું.
તમ જૂઠું
બેહો કહો બેહો.
આ પાણી પાયું નહીં તો કહું લાવ ઠંડુ લેતા આવું ના હોય તો
સોલવાનું થોડું માપ રાખો ને બેહો.
સોલ પાળું યાર.
તાણ
ના ના તમારે સાચી જ વાત છે.
ખબર છે હગા પૂછી લે.
એમાં એમાં પેલું થળિયું સોલાઈ ગયું.
થળિયું તો એ તો બુંડે ભેટો મેલ્યો.
ભૂંડોને ભૂંડ જેવા તમે જ છો.
અમે નહીં તમ હું યાર.
તાંગુણ ભૂંડ ભૂંડ જેવા દેખો જ છો ને. ધૂંધે મેલી મેલીને તો પેલું સોડિયો સોડિયો સોલ નાખ્યો.
અરે યાર આ ચલમ મોઢાને ચોકન લાયો હોય કન.
ના બરોબર છે તમારી તો કાપતી કાપતી રાખો ને જ.
હા હગો તો જો કે જેવા રાજી થોય પા
તાર તમે આવું આવું ભૂલી ગયો સોળો એટલે પછી કોઈ જ નહીં તાર અમારે શું ભાઈ તાણ માપમાં રહો
ભાઈ માપમો રે માપમો અહીં.
માપમાં જ છે.
એટલું સારું હતા.
તમે બેહવા હું ચાબા થયો હોય ને તો લેતા આવું આ બાજુ.
હા લઈ આવજો.
હા જો
આ તો યાર હગો હગું હોય તમારે તો યાર, સોલવાનું માપ જ નહીં રાખતા યાર.
શી કહો હગો છો કે દુશ્મન છે હવે તો?
એ હઈ
સત્યાવીસો રૂપિયા તો અઠ્યાવીસો રૂપિયા લઈ જાય યાર.
એ તો હાલ દે.
મો ખાઉં જબરજસ્ત થયું.
હા શું થયું? વાવ.
બે કિલો ખોટ લાવ્યો તો કે નહીં, એ નાસી દીધી, ચાય કોરો નાસી દીધો અને જબરજસ્ત થયું.
હા ઉપર જબરજસ્ત પણ ભાવ તો ખબર પડે.
ચા ફાટી ગયો.
આય તો તમે કેમ ના ફાટી ગયા? આખા નાખા હું તો કહું
પણ સાસ મંગ આ દૂધ મંગાય તું સાસ લઈને આવ્યો તો
ફાટી ગયા તો સારું તો તમે બી ગામમાં
સો રૂપિયા તાલો કહું દોડ દોડ પેલા ગલ્લે જઈને લઈ આવું.
તમે ફાટી કેમ ના પડે હું એમ કહું તમને.
આ મેં કા ફાટી પડી આગા ચમ આમ બોલો યાર.
આ ખાટલો ફાટી પડે એમ તમે એવું લાગે મને કે તમે ફાટી પડો.
ખાટલો તો આ વરસાદ નો પડ્યો પડ્યો એવું થયું. લાવ કહું,
આ ખા આ ખાટલો ફાટી પડે ને તમે ફાટી પડે એમ હું નવાઈ ગયો.
હા લાવ કહું, પછી આપણે વાતો કરીએ. હું ગલ્લે જતા આવું.
હાલજો ભાઈ હાલજો હાલજો, મગજમારી કરશે હારા તો વધારે.
ચમ મગજ મારી યાર. મારે પેલી કોઈ ટ્રેક્ટર આવ્યો છે પાછું, બે ત્રણ હોનાની ઈટીઓ ફેર જડી હતી તે ખાલી કરવા.
નહીં જો હોના નીટો વેચીને લઈ આવજો તો દૂધ.
એક યાર આખી વાત પછી આવીને કરું. તમે સો રૂપિયા ખાલી વધારે માર નહીં જોતા યાર.
લે
આ આ બોરી બોર આવ્યો ને તે ખાવા ખાજુ પા.
બોલ નહીં ખાઓ, વેણતા ખાવું.
તાણ
છેલ્લે ખાજો પછી તો તાર વેણી વેણી બોરના
આ પેલા પેલા મોચા પાયા જોડી ઓબલા બે પડે ખાઈ દો.
એ તમે ખો, અમારે નહીં ખાવા.
કશો વાંધો નહીં.
મોચન જોગ ઈટો મેલી છે
આ વાર બોધી બોધેલા આવ્યું યાર. આ જોજે આ વાર બોધેલા આવ્યું, શું કરવાના?
તાર આ જોગ બધું.
આ ખાટલા મેં હરખું બેહાયું ને તમે હું એંગલ ઉપર બેહી રહ્યું.
હવે કશું કોઈ નહીં નોમથી અરે પટી ગયા.
હા કોણ
અરે એ હગો મારા ડાયોજી તાર પણ એટલે તાર ગઈ હો માગે છે, પાંચસો માગે છે, એટલે કરિયાણું બરિયાણું નહીં હોય કશું કોઈ ફૂંચી ખાવાય એવા આપણે તાકડા આવી ગયા જોબર મેળ આવી ગયો.
એવું એવું
તાર
એ આગા
હા
શું થયું?
અરે અરે જબરજસ્ત થયો.
શું થયું?
આમાં પેલો ગલ્લા જોતો કે નહીં,
હા
હા
એને એક્સિડન્ટ થઈ ગયો ને, આમાં પૈસાની જરૂર છે યાર, થોડા આલો કે.
પૈસા લેવા આ બધા
ઓહો લા
આટલો કરો. કેટલા લેવા?
હાલ જેટલા હોય એટલા આલો કે યાર.
લે તો આટલા પડે. હરખી ચેક કરો યાર, હારી નોટમ.
અરે અરે બે લાખની નોટ લઈને આવ્યો ને તમે તો.
આ ઉભા રહો તો મેડો આ બાજુ તો જોઈએ.
હા તો જોઈ લીધો.
હાલે જો
અયા હું કા મજાક કરો યા.
આ દસ હજાર લખેલા ઉપર લઈ જો લ્યો.
એ દસ હજાર
એટલા વધ્યા જ છે.
આ યાર આલો કે યાર, હું કા હું કરો યાર.
એક કોમ કરો, હારી રહ્યું ને આ
તમે હોભળો મારી વાત,
હા હા બીજા આલો.
રિક્ષાનું ભાડું કહેવાય તમારે, બરાબર ભાઈ?
જો હોભળો મારી વાત, તમે ત્રણ હજાર રૂપિયા તો લઈ ગયા, એમાં પણ ત્રણ હજાર રૂપિયા પડ્યા હતા.
અમારે યાર હકો બેઠા આલી દેવી હતો.
ખાલી સો રૂપિયા વધે. જો ઘેર જવાનું ભાડું, આ સો રૂપિયા પડ્યું ઘેર જવાનું ભાડું, એટલું ભાડું કરીને બે જણા ઘેર જતા રહીએ.
હા હા
આ હેડા જો અમે
બેહા બેહા હું દવાખાન.
આ રિક્ષા તમારા છોકરાને એક્સિડન્ટ થયું હોય ને એટલે રિક્ષાનું ભાડું કરીને લઈને જો.
ઓવા
એ વીસ રૂપિયા ભાડું આલ્યું તે ભાડું કરીને જતા રહેજો, સો રૂપિયા રે ને એ કોઈ ખાવાનું લેતા જજો.
વાવ છોકરા માટે સફરસન લાવજો, બરાબર?
શું કીધું
અમે તો ઢેખાડા ફર લાવશું તો એ જો ને
હા જો હવે હાથ જોડ્યા તો મારાથી તું હવે
તમે? ના પેલા ઓગણત્રીસો લઈ જતા તાણા છો
એ તો અમારે હાગો હાલ દે.
મારા હાલવાના ભાઈ હોય
હવે બે હાગા નહીં યાર, હું મગજ મગજમારી કરું.
એ બધું માને જોવાનું.
તો વાત કરી છે તું તો હવે મારા હવે હગા બોલતા જેવું રાખવું જ નહીં હવે તો તને કહી દઉં, બરાબર?
એ ડાયલા એ ડાયલા, તને કહું આપણા એ હગા હું ઓળખતો નહીં, હું તો તને ઓળખું.
હા તો તું મને ગળે ચોટી જી આખો.
તને ત્રણ હજાર રૂપિયા તાર પાસે મારે લેવાના.
ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા મને પમદાર લાવી દેજો ફોન પે માં ડાયરેક્ટ, બરાબર?
એ તો તાર ફોન પે માં નાખે, ગમે તેમ
ખાતામાં.
હાલ નહીં
નાખે, મારે એ બધું ને જોવાનું.
હવે તમારો મારે કોઈ રિશ્તા દેવા કોઈ નહીં, બરાબર? ખાલી પૈસા નાખી દેજો ત્રણ હજાર.
બે પેલો ચા થઈ ગયો છે.
એ તારો ભાત આ તું એકલો
મારે ચાય પીવું નહીં તો
હા
પી.
કશું કોઈ નહીં પીવું.
ના પીવો કોઈ નહીં, હું તો બેઠો તાન.
હું તો ત્રણ હજાર તારા પાસે લઈએ, હું એને ઓળખું બોળખું ના,
એટલે મારા ડેરી પગાર થાય એટલે તને આલી દેજો, બરાબર?
એ બનાલ દેજે તાન. આ ઓયા નીકળ શીરો ને એવું ખાવા, હું શીરો નહીં આપણા પાને પૈસા લઈ જઈને શીરો એના બનાવીને ખાવા, મને એવું લાગી રહ્યું.
આ તો બધું બોનો ગાંઠતા છે, આ બધું મને ખબર પડી ગઈ હવે.
ના હોત લે હેડ એમ ને તાણા પેલા ત્રણ હજાર તાણા પોકાડે કાલ.
હવે હેડજો હવે. આ કીધું ખરા તને ડેરી પગાર થાય એટલે તને મળી જાવ.
હા એમ મારે કહેવું પણ એમ.
ખરેખર મારી માની છો કે ભાઈ આ તો હોમાં હેડે હેડે પૈસા મારા ચોરી આયા. પેલો શિખર ચોકઈ ગયો છે તે હજુ આવ્યો નહીં, હટાઈનું લેવા ગયો છે તે કશો વાંધો નહીં. ત્રણ હજાર ત્રણ હજાર અને ઉપર વીસ રૂપિયા છે. વીસ રૂપિયા ના લ્યો પણ ના વીસ રૂપિયા તો ચોકન આવા ચાલે વા શિલા જઈએ ને તોય અત્યારે તો વીસ રૂપિયા તો વણા હોય. કશો વાંધો નહીં, ના હોય તો જવા દે મને એ પાછો ગામમાં જાઉં. એ હોય હવે પરોણે પૈસા ભેગા કરું બધું ફાટા ફાટા થાય. એ દીવા અલે આ ચોકન ગયો તો હતા ઘરી
બાપા અટાણ લે
અને ટાઈમ લાવી દીધું. હા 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 ખરો ખરો હું કહું ખબર જ હોય કે પેલા બે તો રાર પાડીને ગયા.
ચાલ આયો નહીં આયો, મને ખબર હતી. લો પૈસા.
ચેલા
અરે
હા રેજુ બીજા લીધા. હું કહું હું કહું નહીં એક્સિડન્ટ થયો ને તે કહું હોય તાલો તે રાર પાડીને આવી જાય કે અમારી જોડે નહીં હશે એટલે સો રૂપિયા તો વધારે ને તે કે ભાડું કરીને જતા રહીએ.
શા લીધા તે? હા
તું જવું તો જબ્બર કોમેડી થઈ હોય તો.
એવું કર્યું. પાંચ હજાર બે હજાર છવ્વીસો સો રૂપિયા વાપરવા
હા લે એકસો વીસ વાપર
આવું
એ નોટ એવી મને આલીને જ્યાં ને યાર કશું વાંધો નહીં વાપરજે.
આવી એ મોથી વાપરી દયો.
હું કહું હું જઉં ગામમાં ગોટા બોટા ખાતા હોઉં હું તમારા તારા માટે જ પેલો ફૂલ લેતા હોય ગોટા.
હા હા ચમ મામા લેતા આવજો પણ ચો ફૂલ
પેલો ફૂલ નહીં આવતો હજારી ગોટા.
જે લે લેતા ખાવા લેતા આવજો.
કશું વાંધો નહીં.
હું હું જાઉં તાય મને ઊંઘવા દે.
હવ હવ.